રામ ભાઈ ની પછી પેસોટી ખાઈ ગઈ તો રામ ભાઈ ને પસોટી ચડાવવા જવી પડશે ભાઈ. કેમ કરતા પેસોટી ખાઈ ગઈ ભાઈ?
એલા નારેડીને એમાં ચાર પાંચ લીંબુ ઊંચું બાંધવા ગયો ને એક
જરાય રહેવા જ નથી દેતો. એક રાત્રિ ત્યાં તો વાહા લગાવ્યો ને તેડી.
રામભાઈએ વડાપાઉં મંગાવ્યું છે અને મારા માટે રામભાઈએ દાબેલી મંગાવી.
કાકાને ઘેર અમે જોતું ને તો નાઈ દીદીનો નિવેદ નિવેદ કરવાનો વારો હતો.
નારળી કેવડી મોટી ત્યાં પાણા રાખ્યા તો કેટલે કેટલે ખતાર્યું જોઈ લો. પાણીપુરી કમ્પ્લીટ થઈ ગઈ. આની અંદર શું કરવાનું ખબર? આ પાણીપુરી તો ખાધી, પણ આ થોડીક એવી છે ને, આ ચટણી નાખવાની આવી રીતના. આ ચટણી નાખીને પછી આ દહીં નાખ્યું હોય એટલે દહીં પૂરી બને. અને પછી ભાઈ આ ખાવાની જે મજા છે ને એ તો કંઈક અલગ જ છે. આ ખાધા પછી છે ને મજા જ આવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે યાર. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. મારા મમ્મી આવી ગયા છે ભાઈના ઘરેથી. જય દ્વાર
તો મમ્મીને જરાય રહેવા જ નથી દેતો. એક રાત્રિ ત્યાં તો વાહા લગાવ્યો ને તેડી ગયો.
જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધા જાજાથી જય શ્રી કૃષ્ણ. અને હવે હું આમાં નવી કામ કરવું કે સમજાતું નથી.
તું ખાલી અહીંમાં આવીને બેસી હોય ને તો એ પણ આમ ટૂંકમાં આંગણું ભર્યું ભર્યું લાગે. તને ખબર પડે છે કઈ?
સદાય માટે આવી રોશની પર માને રાખજો ને એટલે મારું દિલ રાજી ને રાજી રહે.
છે ને ભાઈ, મારી માં ટૂંકમાં કઈ કામ કરે કે ન કરે, પણ જો આ ખાટલાની માલિપા બેઠી હોય ને એટલે રૂડી લાગે ને. પછી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. હાલો આદુ અલચી લસણવાની છાપી.
વાહ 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 ભાઈ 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 ભાઈ. તો ભાઈ હવે મારે છે ને જવાનું છે મારા રામવાડાને લઈને, કારણ કે રામભાઈ હાનને એવું ભારી કામ ઉપાડી લીધું ને રામભાઈની પછી પેસોટી ખાઈ ગઈ તો રામભાઈને પેસોટી ચડાવવા જવી પડશે ભાઈ. ચાલો પેલા હું આદલસી લહણવાળી ચા પી લઉં, પછી નીકળું સીધો રામભાઈ આગળ. તો ભાઈ ચા પી લીધું છે ને રામભાઈનો પણ ફોન આવી ગયો છે, તો રામભાઈ મારી વાટ જોઈ છે. ચાલો જાય લેસ છી રામભાઈ આગળ. અમારા રામભાઈ આવી ગયા ને. કેમ ભાઈ પૈસે પૈસે સડાવે હેઠા ઉતારે? હે
આ પાણી બહુ હોય તો તો રસ્તામાં પાણી બહુ ભરાઈ ગયા.
નરમાં પાણી બહુ છે નહીં? કેમ કરતા પેસોટી ખાઈ ગઈ ભાઈ?
એલા નારેડીને એમાં ચાર પાંચ લીંબુ ઊંચું બાંધવા ગયો ને એક ખડી ગઈ ને એને ઉપાડીને બધી ખહી ગયો મારે.
ઓહો હો હો, હાવ ખાઈ ગઈ, બધી પૂરું કરી નાખ્યું.
હા હમ
તો ભાઈ મને છે ને બધા પૂછતા હતા કે પેસોટી સડાવે ને ક્યાં જાય ને હું કે હું તો આગળ આપણે વાત કરીએ કઈ રીતના છે.
આને લઈ લો, આ બધાને લઈ લો.
હા હા લે, હા તું મોદી છે ખબર છે આમાં.
તું નસો લઈ લે.
હાલો તો નીકળશું ભાઈ. તો ક્યાં જવાનું છે, શું કરવાનું છે ને કઈ રીતના પેસોટી ચડાવે ને હું તમને આગળ આગળ જઈને વાત કરી. પહોંચી ગયા છે અને રામભાઈને કમ્પ્લીટ થઈ ગયું, રેડી થઈ ગયું કે ભાઈ હવે?
રેડી અટાણે વાંધો નથી એટલો.
હે નથી વાંધો આવ્યો ને?
ના એટલો વાંધો ના નહીં.
અને ભાઈ તમે લોકો મને પૂછતા હતા ને તો ઘુસિયા ગામ છે, તાલાળા ગીરનું ઘુસિયા ગામ છે. અને તાલાળાથી કેટલું ત્રણ ચાર કિલોમીટર અંતર હશે ને રામભાઈ? એટલું જ હશે ને?
હા, પાંચ કિલોમીટર.
અને સોમનાથથી આપણું કેટલું થતું હશે?
સોમનાથથી આપણે મિનિમમ થાય ત્રીસ કિલોમીટર.
ત્રીસ કિલોમીટર ભાઈ. તો અંદાજિત ટૂંકમાં થોડું ઘણું વીસ પચીસ થઈ શકે અંદાજિત, ટૂંકમાં એક્ઝેક્ટ નથી. પણ ઘુસિયા ગામ છે ને એ બેન છે ને ટૂંકમાં એ પેસોટીને બધું ચડાવે, નાના છોકરાને ઘાટીને હોય. પેસોટી વસ્તુ એવી છે ને બે એક વાર ખહી જાય ને પછી ભેગું થાય નહીં, કે ગમે એટલે ડૉક્ટરને બતાવો ને તો પણ. રામભાઈને બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને તો હવે રામભાઈ ચેક કરે છે અત્યારે. હું કંઈ નાસ્તો કરીને કંઈ ગળું એવું નાસ્તો કરવાનો છે એ કે દાબેલી ખાઈએ પરેશભાઈ, ને ચેક કરીએ કે મને પેટની અંદર અન્ન રહી છે કે નહીં, નથી રહેતું.
ટેસ્ટિંગ લઈ. હા હા હા, ચેક કરી લઈએ યાર.
તો થઈ જાય ચેક કરી નાખશો હવે, કારણ કે અહીંયા પેલા છે ને હળવો હળવો ખોરાક લેવાને બદલે હેવી ખોરાક લઈ લીધો પેસોટી સડતાની સાથે જ.
ડાયરેક્ટ પંજાબી દબાવ્યા હતા.
ચાલો ભાઈ હવે છે ને આડી ટેસ્ટ કરીને જોઈ લઈએ કે હું કે રામભાઈને બધું રેડી છે કે નહીં, કમ્પ્લીટ છે કે નહીં. રામભાઈએ વડાપાઉં મંગાવ્યું છે અને મારા માટે રામભાઈએ દાબેલી મંગાવી છે ને સાથે છે સોસ. તો ચાલો હવે બધાને નાસ્તો કરવો હોય તો. અમારા રામભાઈ વડાપાઉં ખાધા, વડાપાઉંમાં હજી ધરાણા નહીં, એટલે હજી થોડોક વધારે ટેસ્ટ કરવાનો છે. તો પછી લીધા છે ભૂંગળા બટાટા. નાસ્તો કરી લીધો, બહુ મજા આવી ગઈ છે ને અત્યારે અંધાર થઈ ગયો છે ને હવે છે ને વરસાદ એવું વાતાવરણ થઈ ગયું છે, તો હવે જાય સીધા ઘરે અને મળીએ આપણે ઘરે જઈને. હાલો રામભાઈ, તો જય માતાજી ભાઈ.
જય માતાજી.
નીકળવું બગા તો નીંદર આવતી લાગે તને તો.
હમ હવે નીકળી જાય ને તો હવે તો બપોર થઈ ગયા.
કેને થવું આમ ગામ બાજુ?
ના.
ઘરે પહોંચી ગયા છે અત્યારે ને હવે છે ને અમારે ટૂંકમાં ઓલી ગાય વેણી હતી ને નિવેદ બાકી હતું અમારા પૂરેપૂરા બાપાએ. તો અત્યારે હું ને હેતવી ઉપા દીકરી જાય છે નિવેદ લઈને. હેતીબેને લઈ લીધું છે બધું કમ્પ્લીટલી, દીવા ને અગરબત્તી ને તમે તારે વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં. અને બેન તમારે અહીં રહેવાનું છે હો, કારણ કે હે તો બધી કેમ દીકરી એમાં માઈએ
મારે આવું મારે આવું.
તાર મામાને ઘેર નથી જાવું?
બધી કે એક મોટરસાઇકલમાં માઈએ
મામાને ઘેર નથી જાવું?
હે
કાકાને ઘેર અમે જોતું ને તો નાઈ દીદીનો નિવેદ નિવેદ કરવાનો વારો હતો.
તો પણ દીદી મોટી છે, પાછળ પકડીને બેઠી રહીને તારે શું આવું?
કાકો સંસારમાં જ રહેવી છે તો હાચી વાત છે.
હા તો ભાઈ હાલો, એ કે હવે બધીમાં એ કે તમે હેતવીને જ લઈ જાઓ નિવેદ કરવા. હાલો તો હવે બે બેન લઈ જવી પડશે. શું થાય ભાઈ, હાલો તો જાય હવે.
Our hearts beat to the city street.
તો પહોંચી ગયા છે અમારા હુરાપુરાની ડેરી. અને હું તમને કહેતો હતો ને કે ભૂંદડા હું હાલત કરે જો. અહીં જો મારા કાકાએ ટૂંકમાં આ છે ને નારળી કેવડી મોટી ત્યાં પાણા રાખ્યા હતા, કેટલે કેટલે ખતાર્યું જોઈ લો તમે, વિચાર કરો. આ તમે જો આ ભૂખરા પાણા છે, મોટા બેલા મૂક્યા હતા, એવરી નારળીને ઉપાડીને નાખી દીધી. નરિયા ઉપાડી લીધા, ભૂખરા પાણાને ક્યાં નાખ્યા, એની તાકાત તમે જો. ભૂખરા પાણા એક બેલાનું વજન કેટલું હોય તમે વિચાર કરો ને. સોમામાં પાણી પી ગયું એવડો વજનદાર હોય, કેટલા પાણા છે? ત્રણ ચાર પાંચ ને છ પાણા વસારેથી નારળીને ઉપાડી લીધી. આમ પણ તમે જો છે જોઉં તો ખરી, આ આ તમે જોવું, આનું શું કરવું ને કંઈ સમજ નથી પડતી. કારણ કે જો ભૂખરા પાણા કાઢી નાખે તો હવે એનાથી તો વિલાસ કંઈ નહોતું. હું તો વિચારતો હતો કે આ વખતે હવે નાના નાના પાણાનું તો આમ ખડુકિયો કરી દો, પણ આ જો ભૂખરા પાણા ઉપાડી લીધા, હવે શું કરવું આમાં? હવે કંઈ કરાય નહીં. હવે છે ને ઝટકા શોટ અથવા તો શોટ સિવાય બીજો કોઈ ઈલાજ નથી, કારણ કે હવે થાકી ગયા યાર. હું તો આ જોઈને ઘટના જોઈને આમ અચેમ હું કે ચોંકી ગયો કે યાર ભૂખરા પાણાને ઉપાડીને ઘા કરી દે, વિચાર કરો તમે. કાવ્યાબેન પર જોરે જોરમાં આવી તો ગયા, પણ હવે આ એટલામાં થોડાક છે ને હાલવા માટે પાણી મીકા ગારો છે, તો હવે જો ઠેકડા મારતા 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 જાય. તું તો નીકળી જાય ને, તું તો મોટો દીકરો થઈ ગયા, ઝીણકું બચ્ચું હલવાઈ જાય મારું. કાં ઝીણકું બચ્ચું? હે તો બસ જો આવી જ ગયા. ટૂંકમાં અહીં હંમેશા ડેરી દેખાય ને, ટૂંકમાં અમારે હુરપુરા ડેરી છે, ટૂંકમાં અહીંયા કંઈ પણ હોય તમે નિવેદને કરવા આવીએ. ચાલો પહેલાં ફટાફટ છે ને જવારી દઈએ. નિવેદ કમ્પ્લીટલી કરી લીધું છે ને હવે જાય ઘરે. ને અમારા જો લાસાબેન ને સગુણાબેન અમારી સાથે છે. બેન તો જો ભાઈ આરી ઠેક છે ઓલામાં, કારણ કે એટલામાં છે ને પાણી વરસાદ હમણાં એટલે સતત ચાલુ છે ને, પાણી ટૂંકમાં આ બધું છે ને હેઠાના પગમાં પાણી ભરાઈ જાય. આ લોકો હાલવા માટે છે ને નાના નાના પાપેડા મૂક્યા. હાલો તો ફટાફટ અમે બોર્ડર ક્રોસ કરી લઈએ અને જાય ઘરે ને મળીએ ઘરે જઈને. પહોંચી ગયા છે ઘરે ને મેં તો ઘરે આવીને જોયું કે અહીં તો જો પાણીપુરીનો પ્રોગ્રામ હતો. વાહ ભાઈ વાહ. હે
હો, તમારે બધાને ખાવું હોય તો હાલો.
તો જો અત્યારે છે ને પાણીપુરી ભરાઈ ગઈ છે કમ્પ્લીટલી ને હેતવીબેન પર બેઠી ગયા, કાવ્યાબેન, મારા મમ્મી તો જો એની વાત પણ જ જોતે.
તો કોઈને જોવાય આમાં ઠરી જાય પૈસું પડી જાય.
કેમ કે ઝટ આવે ને ખાવા મંડાય પેલા.
હા હા, કોઈને ખાવું હોય તો આવી જાવ.
અને આ બેનના તો મોઢામાં પાણી આવે જો,
હાલો,
ભેળ બનાવી ભેળ.
ભેળ બનાવી ને આપણી જ્યાં છે ને પાણીપુરી કમ્પ્લીટ થઈ ગઈ.
ભેળ બનાવી.
આની અંદર શું કરવાનું ખબર? આ પાણીપુરી તો ખાધી, પણ આ થોડીક એવી છે ને આ ચટણી નાખવાની આવી રીતના. આ ચટણી નાખીને પછી આ દહીં નાખ્યું હોય એટલે દહીં પૂરી બને. અને પછી ભાઈ આ ખાવાની જે મજા છે ને એ તો કંઈક અલગ જ છે. આ ખાધા પછી છે ને મજા જ આવે કે હાલો તમારે બધાને પણ ખાવી. તો મને પણ ખબર તમારા મોઢામાં પાણી આવતું હોય, કંઈ વાંધો નહીં, તેલ લઈ ગરમ કરી મસાલો બાફીને બનાવીને ઘરે બેસીને ખાઈ લો. હો હાલો તો તમારે પણ ખાવી હોય તો. વાહ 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 વાહ, પાણીપુરી બનાવી હતી, કાંઈ ઘટે નહીં, મજા આવી ગઈ.
એક નંબર, એક નંબર.
એક નંબર. માં છૂટા પાંચ દસ રૂપિયા પડ્યા કે
ઇનામ દેવું.
એને આપી દે, પાંચ દસ રૂપિયા પડ્યા હોય તો
એમાં તો એ ફેવરિટ વસ્તુ ને રસોઈમાં ક્યાં કઈ ઘટે હોય.
તો કેવામાં ઘટે?
તાર ફેરવા લઈ જાવ ઘટે, ફેરવા લઈ જાવ તો થાય.
તો ભાઈ હવે કેટલુંક ફરવા જવું, કારણ કે હમણાં ફરી ફરીને ઘાણ કાઢી નાખ્યો, પણ હમણાં સોમાવું છે અને હમણાં ટૂંક સમયમાં ક્યાંક જાય પાછા કા
હા, વિચારીએ થોડુંક આગળ એવો પ્લાન છે જવાનો ક્યાંક એમ.
માં આને કહી દે એનું વિસરણ બંધ કરી દે, આપણે એવો પ્લાન નથી કરવો.
એને હવે એટલે રાગ લઈ જ નથી જવે, આપણે મા દીકરાને જવું.
તો મારા મમ્મી એમ કહે કે ભારતીને છે ને આવી રહેવાનું છે, મારી માં કે હું મારા ને મારા મમ્મીને બેને છે ને ફરવા જવા એમ છે. તારે આવું નથી આવું?
ના, એથી બેન કે મારે ને તમારી મમ્મીનો અથવા કરું છું.
તો સાંજનો સમય થઈ ગયો છે ફેમિલી, વિડીયો એડિટ કરો છો ત્યારે તમે કાલે જોશો ને, પણ તમે વિડીયોમાં લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ બહુ ઓછું કરો છો. સો લોકોમાંથી ટૂંકમાં છે ને એમ સમજો ને કે પાંચ દસ ટકા જ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે, બાકી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ બેલ આઇકન ઓન કરી દો. અને મારા મમ્મી કંઈક કહેવા માંગે, મમ્મી શું દબાવવાનું છે આપણે?
હું એમ કહું કે આમ દબાવો તો અમને મોજ આવે, તમે બધાય સપોર્ટ.
અંગૂઠો. મારા મમ્મી રોકેટમાં બેસીને આગળ જવું અને કેટલા મિલિયન સબસ્ક્રાઈબર કરવા?
મારે વન મિલિયન સબસ્ક્રાઈબર કરવાના.
મારું
આ અમારા ઘરમાં છે ને ટૂંકમાં કોઈ નીબડીથી વાત કરતા હતા, કોઈ વન મિલિયને જવાનું, કોકને આમ જવાનું, ભાઈ જ્યાં પૂગવાના અહીંયા ફિક્સ. પણ તમારો સપોર્ટ છે ને એ બહુ સારો છે.
થોડુંક.
બસ ફેમિલી, તો આજનો વીડિયો અહીંયા લગી દીધું. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.